બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારને લઈ દેશભરના હિન્દુ સમાજમાં ભારે રોષ પ્રવર્તી રહ્યો છે. ત્યારે આજે પાલનપુર ખાતે હિન્દુ સમાજે રેલી યોજી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં હિન્દુ સમાજ ઉપર થઈ રહેલા અત્યાચાર બંધ કરાવવાની માંગ કરી હતી. બાંગ્લાદેશમાં સત્તા પરિવર્તન થયા બાદ કટ્ટરવાદીઓ દ્વારા સતત હિન્દુઓને અને હિન્દુઓના ધાર્મિક સ્થળોને નિશાન બનાવવામાં આવી રહ્યા છે. હિન્દુઓ ઉપર થઈ રહેલા અમાનવીય અત્યાચારને લઈ દેશનો હિન્દુ સમાજ હચમચી ઉઠ્યો છે. ત્યારે આજે પાલનપુર ખાતે હિન્દુઓ પરના અત્યાચારને લઈ હિન્દુ સમાજે વિરોધ પ્રદર્શન કર્યું હતું. હિન્દુ હિત રક્ષક સમિતિના નેજા હેઠળ વિવિધ હિન્દુ સંગઠનોએ અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
છેલ્લા કેટલાક સમયથી સમગ્ર વિશ્વમાં વસતા હિન્દુઓ ઉપર ખાસ કરીને અત્યાચાર થાય છે. એમાં હમણાં હમણાં બાંગ્લાદેશનું શાસન બદલાયા પછી એક ટાર્ગેટેડ હિન્દુ સમાજ ઉપર અમાનવીય અત્યાચારો થઈ રહ્યા છે, ત્યારે સમગ્ર ભારત દેશનો હિન્દુ સમાજ એક થઈને એક અવાજમાં આ અત્યાચારો બંધ થવા જોઈએ. ભારત સરકારે અને વિશ્વના માનવ અધિકારના જેટલા પણ પ્રશાસનીય અધિકારીઓ છે એ લોકોએ આ હિન્દુ ઉપર થતા અત્યાચારો માટે તાત્કાલિક બંધ કરી હિન્દુ સમાજના જે સાધુઓની બાંગ્લાદેશમાં ધરપકડ થઈ છે એ ધરપકડમાંથી એમને મુક્ત કરી સ્વમાનભેર એમને પોતાના ધર્મનું પાલન કરવા માટેની સત્તા આપે. સમગ્ર ભારતનો હિન્દુ સમાજ એ ઈચ્છે છે કે ભારતનો હિન્દુ સમાજ સર્વે ભવંતુ સુખીનમાં માને છે, પણ જ્યારે હિન્દુ સમાજ ઉપર અત્યાચાર થાય તેનો જવાબ આપવા માટે જડબે સલાક એ લોકો તૈયાર છે. તો હું આપ સૌને આ આવેદનપત્રના માધ્યમથી માનનીય કલેક્ટર સાહેબને કહું છું કે આવેદનપત્ર વહેલામાં વહેલું ભારત સરકારને પહોંચાડી અમારો અવાજ પહોંચાડે અને હિન્દુઓ પર થતા અત્યાચાર બંધ કરે. અસ્તુ, ભારત માતા કી જય.
સમસ્ત પાલનપુરના વિશ્વ હિન્દુ પરિષદના તથા તથા આપણા હિન્દુ સમાજના અગ્રણીઓએ આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે, જેમાં આપણી માંગણી છે કે બાંગ્લાદેશમાં જે પણ અત્યાચાર ગુજારવામાં આવી રહ્યો છે જે એને તાત્કાલિક એ લોકો ઉપર ત્યાંની સરકાર એક્શન લે અને ભારત સરકારે પણ એમાં ઉપરથી રજૂઆત કરી અને એમના કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એવી જોવાની ભારત સરકારને વિનંતી છે. એ બાબતે આજે આવેદનપત્ર આપ્યું છે અને મને આશા છે સરકાર ઉચિત પગલાં ભરશે.
હિન્દુઓએ આવેદનપત્રમાં ભારત સરકારને દરમિયાનગીરી કરી બાંગ્લાદેશમાં હિન્દુઓ પરના અત્યાચાર રોકવાની સાથે ઇસ્કોન મંદિરના સ્વામી ચિન્મય કૃષ્ણદાસજીને મુક્ત કરવાની માંગ પણ કરી હતી.
નિવેદન છે કે આજે જે આ આટલી ભવ્ય વિશાળ રેલી કાઢી છે એમાં એક જ અમારો વિષય છે કે હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે અને બાંગ્લાદેશમાં જે ચિન્મયાનંદ સ્વામી જે છે જેમને ખોટી રીતે એમને જેલમાં અંદર નાખ્યા છે, તો અમારે એમ એક જ નિવેદન છે કે એમને જલ્દી જલ્દી બા એમને જેલની બહાર કાઢવામાં આવે અને હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે એમાં રોક લાગે, એ જ અમારી માંગ છે. મારું નામ છે કૃષ્ણ મેધાદાસ. હું ઇસ્કોન મંદિર સેમોદ્રાથી આ રેલીમાં જોડાણો છું અને મને બહુ
हर बार ऐसा ही होता है। आज भी आवेदन पत्र देने आए, मेरे को पता नहीं कलेक्टर साहब को कौन सी मीटिंग आई, लेकिन आज उनको हाजिर रहना चाहिए था यहाँ पर। आज अपने हिंदू धर्म के लिए इतना बड़ा संकट आ रहा है तो हम लोग इतना समय काट रहे हैं, तो तुम्हारी कितनी भी अर्जेंट मीटिंग पर तुमको यहाँ हाजिर रहना चाहिए। हर आवेदन पत्र एक के बाद एक आवेदन पत्र देते जाते, क्या निर्णय निकल रहा है उसका कोई मालूम नहीं पड़ता है, सब फाइलों के नीचे दब जाता है। मैं सरकार से यही गुजारिश करूंगा, यही प्रार्थना करूंगा भगवान से कि इस आवेदन पत्र का कुछ निर्णय कुछ निर्णय लाओ, नहीं तो इसके बाद तो बहुत भयानक स्थिति होने वाली है। क्यों? भगवान भरत जब राम जी की पादुका लेकर सिंहासन पे आकर रखी थी उनने, तो सबने उसके नए नए तर्क निकाले थे कि भगवान राम का आशीर्वाद वो आशीर्वाद नहीं था। उनको पता है राज्य में, प्रशासन में और शासन में और हिंदू रक्षक में क्या चाहिए, पादुका यानी चप्पल, समझ गए? तो इसलिए कड़कता से हो जाओ आप सब। मैं यही प्रार्थना करता हूँ कि आप जाग जाओ, आप सब एक साथ हो जाओ, एक हिंदू धर्म की जय हो, सदा एक साथ रहें।